નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 10ના વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેનો જે પાઠ નંબર 4 છે, કાર્બન અને તેના સંયોજનો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ની જે વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ જે છે તે મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી આ સ્વાધ્યાય પોથી જે છે તેના અભ્યાસ માટે, તેના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. અને જો આ વિડીયો તમને પસંદ આવે તો આપણી જે કોમેન્ટ છે ને, OCC is the best, આ લખવાનું કોમેન્ટ બોક્સની અંદર ભૂલશો નહીં હો દોસ્તો. ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 10 વિષય વિજ્ઞાન સ્વાધ્યાય પોથી. એમાં આ પાઠ નંબર આપણો કેટલામો છે? તો કે ચોથો, કાર્બન અને તેના સંયોજનો. એમાં વિભાગ એ MCQ. પહેલો સવાલ, પેન્ટેનાલ 5 કાર્બન ધરાવતું સંયોજન છે, તેમાં ક્રિયાશીલ સમૂહ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ બી, આલ્ડીહાઇડ. એમોનિયાના અણુમાં ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ એ, બધા જ બંધ એકલ બંધ છે. કુલેરિન એ કયા તત્વનું અપર રૂપ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, કાર્બન. ચોથું, ઇથેનોલ એમાં આલ્કલાઇન, બરાબર, અને ગરમી આપી ઇથેનોલને જે છે એને આલ્કલાઇન કરવામાં આવે, ગરમી આપી તો એસિટિક એસિડ પ્રક્રિયામાં KMnO4 શેના તરીકે વર્તે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી. આલ્કલાઇનની સમાન ધર્મી શ્રેણીનું પ્રથમ સભ્ય ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વિકલ્પ એ, ઇથાઇન. ફોર્મિક એસિડમાં કેટલા કાર્બન હોય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 1. બ્યુટેનમાં કેટલા સહસંયોજક બંધ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 13. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ કે પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જો તમે શિક્ષક મિત્રો છો અને પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવો છો તો તમને પરીક્ષાની તૈયારી કરવા માટે અથવા તો વિદ્યાર્થીઓને આકર્ષક રીતે સરસ પ્રેઝન્ટેશન સાથે ખૂબ ઓછા સમયની અંદર ભણાવવા માટે આ જે પીડીએફ અને પીપીટી છે તમને ખૂબ જ ઉપયોગી થશે. અહીંયાથી તમને સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીપીટી અથવા પીડીએફ, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ કે કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમે મેળવી શકો છો અને બે રીતે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ ઉપલબ્ધ છે. જો વોટ્સઅપ પર પીડીએફ અથવા પીપીટી જોઈએ તો નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અથવા તો એપ્લિકેશન ઉપર જોઈએ તો ઓશન કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન છે, લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાંથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે આગળ, એક કરતાં વધુ ઉત્તરવાળા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું, નીચેના પૈકી બ્યુટેનના સમઘટકો કયા કયા છે? તો અહીંયા જવાબ આવશે એ અને બી. ત્યાર પછી છે નવમું, નીચેના પૈકી કયા સંયોજનો અસંતૃપ્ત સંયોજનો છે? તો અહીંયા જવાબ આવશે એ, સી અને ડી. દસમું, નીચેના પૈકી કઈ પ્રક્રિયા સાચી છે? તો જવાબ આવશે બી, સી અને ડી. ત્યાર પછી છે ખરા ખોટા. એમાં 11મું, પ્રોપિન અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે, તો જવાબ આવશે ખરું. ઇથેનોલના નિર્જલીકરણથી પ્રોપિન બને છે, તો ખોટું.
ત્યાર પછી છે ફોર્મલ્ડિહાઇડનું આણ્વીય સૂત્ર CH2O છે, તો ખરું. સાબુનો અધ્રુવીય છેડો જળ અનુરાગી જ્યારે ધ્રુવીય છેડો જળ વિરાગી છે, તો ખોટું. સમાનધર્મી શ્રેણીના બે ક્રમિક સભ્યમાં પરમાણુની સંખ્યામાં CH2 જેટલો તફાવત હોય છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. એમાં સાંદ્ર H2SO4 એ ખાલી જગ્યા છે, તો નિર્જલીકરણતા. ટિક્ચર આયોડિનની બનાવટમાં ખાલી જગ્યા ઉપયોગી છે, તો ઇથેનોલ. કાર્બન અને હાઇડ્રોજનનું બનેલું સંયોજન ખાલી જગ્યા કહેવાય, તો હાઇડ્રોકાર્બન. પ્રાણીજ ચરબીમાં ખાલી જગ્યા હોય છે, તો સંતૃપ્ત ફેટી એસિડ. બાયોગેસ અને સીએનજીનો મુખ્ય ઘટક ખાલી જગ્યા છે, તો મિથેન. આલ્કિન સંયોજનનું સામાન્ય સૂત્ર ખાલી જગ્યા છે, તો CnH2n. આલ્કોહોલનું ખાલી જગ્યામાં ઓક્સિડેશન થાય છે, તો કાર્બોક્સિલિક એસિડ. ચાલો, ત્યાર પછી મિત્રો તમારા માટે આગળનો સવાલ છે વ્યાખ્યા આપો. એમાં છે ક્રિયાશીલ સમૂહો. તો વિષમ પરમાણુઓ અને તેમને સમાવતા સમૂહો કે જે સંયોજનોને વિશિષ્ટ ગુણધર્મો આપે છે, જે કાર્બન શૃંખલાની લંબાઈ અને સ્વભાવ પર આધારિત નથી, તેમને ક્રિયાશીલ સમૂહો કહે છે. ત્યાર પછી છે કેટેનેશન. કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુઓ સાથે બંધ બનાવવાની અદ્વિતીય ક્ષમતા ધરાવે છે, જેથી વધુ સંખ્યામાં અણુઓ બને છે. કાર્બનના આ ગુણધર્મને કેટેનેશન કહે છે. સાબુનીકરણ. તો એસ્ટેરમાંથી આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડન સોડિયમ ક્ષારમાં રૂપાંતર થવાની ક્રિયાને સાબુનીકરણ કહે છે. ઓક્સિડેશન કરતા કેટલાક પદાર્થો અન્ય પદાર્થોમાં ઓક્સિજન ઉમેરવા માટે સક્ષમ હોય છે, જેને ઓક્સિડેશન કરતા કહે છે. ત્યાર પછી છે નીચેના સંયોજનોના બંધારણીય સૂત્ર. બ્યુટાઇન તો CH3 CH2 CCH, pentane 2 one અને બ્યુટેનોઇક એસિડ. ચાલો, ત્યાર પછી છે નીચેના સંયોજનનું IUPAC નામ જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો 2 મિથાઇલ પ્રોપેન એક ઓલ, ત્યાર પછી છે બ્યુટેનાલ અને ત્યાર પછી એક બ્યુટીન. ત્યાર પછી છે ટૂંકમાં ઉત્તર આપો. એફઈટીનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ તો આ રીતે આવશે. ઓક્સિજનની ઇલેક્ટ્રોન રચના તો KL 8, 2 અને 6. ગ્રેફાઇટ અને હીરાના ઘનતાની સરખામણી કરો તો હીરા કરતાં ગ્રેફાઇટની ઘનતા ઓછી છે. કીટોન ક્રિયાશીલ સમૂહનું સૂત્ર તો નીચે દર્શાવેલું છે. એક શબ્દમાં ઉત્તર આપો તો વિદ્યુતના વહનની દ્રષ્ટિએ કાર્બન સંયોજનો કેવા હોય છે? તો આવાહક. હેક્ઝેનના શક્ય સમઘટકો કેટલા છે? તો 5. કઠિન પાણીમાં કયા આયનો હાજર હોય છે? તો કેલ્શિયમ અને મેગ્નેશિયમ. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું ટકાવાર પ્રમાણ તો 0.03. કેટલા કાર્બનથી વધુ કાર્બન હોય તો વલય રચના શક્ય બને છે? તો 3. આપેલ શબ્દની જોડ પૈકી કયો શબ્દ અસંગત છે તે ઓળખો. મિથેન, ઇથેન, પ્રોપેન કે બ્યુટીન? તો butene. Methanol, ethanol, propanal, butanol તો પ્રોપેનાલ, પ્રોપેનોલ, બ્યુટેનોન, મિથેનોન અને પેન્ટેનોન તો મિથેનોન. નીચેની પ્રક્રિયાઓ પૂર્ણ કરો. બરાબર છે, તો અહીંયા દરેક પ્રક્રિયાઓ આપણે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો.
ત્યાર પછી કહ્યું છે કે નીચેના દરેક પ્રશ્નમાં એક વિધાન એ અને બીજું કારણ આર છે, તો દરેક વિધાન અને કારણનો કાળજીપૂર્વક અભ્યાસ કરી નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાલો, તો અહીંયા તમે દર્શાવેલા છે. ત્યાર પછી જોડકા છે, ત્યાં તમે જોઈ શકો છો દરેકે દરેક જોડકાના ઉત્તરો પણ દર્શાવેલા છે. તો મિત્રો, આ dhoran 10ની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક વિજ્ઞાન વિષય એટલે કે dhoran 10 વિષય વિજ્ઞાન સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમે શિક્ષક મિત્રો છો અને તમે સ્માર્ટ બોર્ડ અથવા તો પ્રોજેક્ટરનો ઉપયોગ કરો છો તો તમે ખૂબ જ આકર્ષક પ્રેઝન્ટેશન અને પીપીટી અથવા તો પીડીએફની મદદથી વિદ્યાર્થીઓને ખૂબ ઓછા સમયની અંદર સરસ રીતે ભણાવી શકો છો અને વિદ્યાર્થીઓને પણ ખૂબ જ સરસ રીતે સમજ પડી જાય તેવી પીડીએફ અને પીપીટીઓ આપણે તૈયાર કરેલી છે, જે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. હવે આ જે પીડીએફ અથવા તો પીપીટી છે તે વોટ્સઅપ પર મેળવવા માટેનો નંબર છે 7046222254 અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. એ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો, ત્યાર પછી છે વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના આશરે 40થી 50 શબ્દોમાં માંગ્યા મુજબ ઉત્તર આપો. પહેલું, વૈજ્ઞાનિક કારણ આપો. હીરામાં સહસંયોજકો બંધ હોવા છતાં તે ઊંચા ગલનબિંદુ ધરાવે છે. તો હીરામાં કાર્બન પરમાણુ 4 સહસંયોજક બંધથી જોડાઈ ત્રિપરિમાણીય રચના બનાવે છે. હીરામાં સહસંયોજક બંધની સંખ્યા વધુ હોવાથી તેમને વિખંડિત કરવા માટે ખૂબ જ વધુ ઉર્જાની જરૂર પડે છે. આથી હીરો વધુ ઊંચું ગલનબિંદુ ધરાવે છે. તફાવતના બે બે મુદ્દાઓ આપો. તો સંતૃપ્ત કાર્બન સંયોજનો અને અસંતૃપ્ત કાર્બન સંયોજનો. એમાં અસંતૃપ્ત કાર્બન સંયોજનો, તો જે કાર્બનિક સંયોજનોમાં કાર્બન પરમાણુઓ માત્ર એક બંધથી જોડાયેલા હોય તેવા સંયોજનોને સંતૃપ્ત કાર્બન સંયોજન કહે છે. એવી રીતે અસંતૃપ્ત કાર્બન સંયોજનોની વ્યાખ્યા આપેલી છે. ત્યાર પછી છે ત્રીજું, હાઇડ્રોજનીકરણ એટલે શું? તેની ઔદ્યોગિક ઉપયોગિતા જણાવો. તો અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનની નિકલ અથવા તો પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા થઈ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન બનાવવાની ક્રિયાને હાઇડ્રોજનીકરણ કહે છે. ઉપયોગ: હાઇડ્રોજનેશનથી ઔદ્યોગિક વનસ્પતિ તેલમાં વનસ્પતિ ઘી બનાવી શકાય. ચોથું, સાબુ અને ડિટર્જન્ટની ક્રિયાશીલ સમૂહ જણાવી તેના અણુનું બંધારણ જણાવો. સાબુમાં હાઇડ્રોકાર્બન સાથે COONa sodium carboxylate ક્રિયાશીલ સમૂહ જોડાયેલા હોય છે, જ્યારે ડિટર્જન્ટમાં હાઇડ્રોકાર્બન આર સાથે SO3Na ક્રિયાશીલ સમૂહ જોડાયેલા હોય છે. ઇથેનોલના ઉપયોગો આપણે જણાવો. ત્યાર પછી છે સલ્ફરના 8 પરમાણુઓમાંથી બનેલ સલ્ફર અણુનું ઇલેક્ટ્રોનિક બિંદુ નિરૂપણ શું થશે? તો અહીંયા તમે જોઈ શકો છો આપણે જવાબો આપેલા છે. તો મિત્રો, જરૂરથી આજે dhoran 10ની વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીનો વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, સરસ મજાની કોમેન્ટ છે આપણી OCC is the best એ આપવાનું ભૂલશો નહીં. ત્યાર પછી છે હેક્ઝેનના સમઘટકોના બંધારણીય સૂત્રો તથા IUPACનું પૂરું નામ જણાવો.
ત્યાર પછી છે ત્રીજું, સાયક્લોહેક્ઝેન અને બેન્ઝિનનું ઇલેક્ટ્રોનિક બિંદુ બંધારણ દોરો. ત્યાર પછી છે ચોથું, એક તટસ્થ કાર્બનિક સંયોજન એક્સ કે જેનું આણ્વીય સૂત્ર C2H6O છે, તેનું એસિડિક પોટેશિયમ ડાયક્રોમેટ વડે ઓક્સિડેશન કરતા સંયોજન યુ મળે છે. સંયોજન એક્સ અને વાયને ગરમ કરતા ગરમ સાંદ્ર ખનિજ એસિડ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરતા ફળ જેવી મીઠી વાસ ધરાવતું સંયોજન ઝેડ મળે છે. તો સંયોજન એક્સ, વાય અને ઝેડ જણાવો અને આ પ્રક્રિયા પણ લખો. Ethanol C2H5OX, ethanoic acid CH3COOH અને ઝેડ એટલે કે ઇથાઇલ ઇથેનોએટ. બરાબર છે? અને તમને આખી પ્રક્રિયા જે છે તે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે વિભાગ ડી. નીચે આપેલા પ્રશ્નોના આશરે 90થી 120 શબ્દોમાં માંગ્યા મુજબ સવિસ્તાર ઉત્તર લખો. નીચેના કાર્બનિક સંયોજનો ધ્યાનમાં લો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ગાલા સ્વાધ્યાયપોથી જે છે dhoran 10ની વિજ્ઞાન વિષયની, તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણે અહીંયા દર્શાવેલા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી ગાલા સ્વાધ્યાયપોથીના લખાણ માટે અને તેના અભ્યાસ માટે તેમજ પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેકે દરેક મિત્રોએ અવશ્ય આજે ગાલા સ્વાધ્યાયપોથી છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેવો. પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વાધ્યાયપોથીના લખાણ માટે પણ ખૂબ જ ઉપયોગી થવાના છે.